કે ગોપીઓનું મન ભગવાને કેમ હરી લીધું? જે મનમાં એને ભગવાનને બેસાડ્યા હતા એ મન જ ભગવાને હરી લીધું. અને ગોપીઓને સંદેશ આપ્યો છે કે પવિત્ર સ્થળોમાં જઈએ ત્યારે વસ્ત્રવિહીન સ્નાન ન કરવું, તીર્થોની પવિત્રતા રાખવી અને તીર્થનું માતમ હોય. આમ તો આપણે છે ને તીર્થને યાત્રા કરીએ ને તો એનું એક બહુ મોટું ને સરસ ઉદાહરણ છે. યાત્રાને આપણે ગુજરાતીમાં શું કહીએ? જાત્રા. જાતને તારવાની ત્રેવડ હોય તો જા, એનું નામ જાત્રા. શ્રીખંડ પૂરીને પાત્રા ખાવા હાટું નથી. યાત્રાએ જઈએ ને તો કષ્ટ પડે, પણ હવેની યાત્રાઓ તો આપણને ભગવાને બહુ સુલભ બનાવી દીધી. અહીંથી આપણે હરિદ્વાર જવું હોય તો પહેલાં તો આપણી પહેલાં તો ટિકિટ બુક થઈ ગઈ હોય, રૂમ બુક થઈ ગઈ હોય, આશ્રમ બુક થઈ ગયો હોય, બધું બુક થઈ ગયું હોય. અને યાત્રા કરીને આવીએ પછી પૂછીએ કે ભગવાન કેવા હતા, તો ગળદી હતી એટલે બહારથી પગે લાગી લીધા, બાકી જમવાનું બહુ સારું હતું, રહેવાનું તો વાત પૂછો નહીં કે એટલી સરસ સગવડતા, એસી રૂમ હતા અને બધું હતું. આપણે એ માટે યાત્રાએ જઈએ. સગવડતા છે ને તો આપણે ગમે ત્યાં પ્રાપ્ત કરી શકીએ. સમજણની જરૂર છે જીવનમાં. ગોપીઓને સમજણ આવી ગઈ એટલે એને ચિત્તમાં ભગવાનને બેસાડી દીધો, એનું અનિષ્ટ કોઈ કરી શક્યો નહીં, બલિષ્ઠ બની ગઈ. એવી દિવ્ય ગોપીઓએ ભગવાનને પ્રાર્થના કરી, ભગવાને એનું ચિત્ત હરી લીધું, ભગવાને વસ્ત્રનું દાન પુનઃ કર્યું અને પછી ભગવાન ગયા છે વૃંદાવનમાં વિહાર કરવા માટે. થોડીક દૂર ગયા એટલે બપોરનો સમય થયો, ભગવાનને લાગી ભૂખ. એટલે ભગવાને ગોપ બાળકોને એમ કીધું કે સામેના તટ પર બ્રાહ્મણો યજ્ઞ કરે છે, ત્યાં જઈ યજ્ઞનો પ્રસાદ તમે લઈ આવો, આપણે અહીંયા બેસીને વનભોજન કરીએ. ભગવાને સગવડતા આપી હોય ને તો પરિવારને હારે લઈ જઈ વર્ષમાં એકવાર વનભોજન કરવા જવાનું, પણ આખો પરિવાર હારે હોય ત્યારે જવાનું. ભગવાને વનભોજન કરાવવા માટેનો પ્રયાસ કર્યો અને ગોપ બાળકો દોડતા બ્રાહ્મણોની પાસે આવ્યા. બ્રાહ્મણો યજ્ઞ કરાવતા હતા. યજ્ઞ કરાવતા બ્રાહ્મણોને કીધું કે સામે કિનારે કનૈયો ગાયો ચરાવે છે, બપોરનો સમય થયો, કનૈયાને ભૂખ લાગી છે એટલે પ્રસાદ મગાવ્યો છે. હવે બ્રાહ્મણ હોય ને બધા વિધિમાં માનનારા બહુ હોય, આમ જ કરાય ને આમ ન કરાય. એટલે બ્રાહ્મણો એમ કીધું કે હજી ભગવાનને જમાડવાના બાકી છે, અત્યારમાં પ્રસાદ મળે નહીં, કૃષ્ણને ક્યાં કંઈ ખબર પડે છે, તમે મોડેથી આવો તો પ્રસાદ પ્રાપ્ત થશે. બ્રાહ્મણો કર્મકાંડમાં લાગી ગયા અને ગોવાળો આવ્યા કૃષ્ણ પાસે. આવીને કૃષ્ણને કીધું કે બ્રાહ્મણો એમ કીધું છે કે પ્રસાદ હજી ભગવાનને ધરવાનો બાકી છે, પછી મોડેથી પ્રસાદ મળશે, એટલે હમણાં પ્રસાદ મળ્યો નથી.
ત્યારે કૃષ્ણએ બહુ સારી વાત કરી. એને કીધું છે કે તમે ખોટા સરનામે ગયા. જમવાનું હોય ને તો પિતા પાસે ન જવાય, મા પાસે જવાય. માને ખબર હોય કે બાળકને કેટલી ભૂખ લાગે છે. તમે બ્રાહ્મણ પત્નીઓ પાસે જાઓ અને બ્રાહ્મણ પત્નીઓ તમને પ્રસાદ આપશે, એમ કહ્યું છે. ફરીવાર ગોપ બાળકો બ્રાહ્મણ પત્ની પાસે ગયા અને બ્રાહ્મણ પત્નીઓને તો એટલું જ જોતું હતું. એને સાંભળ્યું કે કનૈયાને ભૂખ લાગી છે એટલે સરસ મજાના થાળ તૈયાર કર્યા છે. સવારમાં સરસ મજાનો શીરો તૈયાર કર્યો, તો એ શીરો તૈયાર કર્યો, ત્રાંબાનો ત્રાસ લીધો અને સરસ મજાના વસ્ત્રાલંકારમાં તૈયાર થઈ અને મંગલ ગીતો ગાતા ગાતા ભગવાનને જમાડવા માટે નીકળી છે.
હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, ત્રાંબાના તાહમાં ટાઢો કર્યો રે લોલ.
એ મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લો.
હે મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લોલ, તાંબાના તાહમાં ટાઢો કર્યો રે લોલ.
એ મેં તો દૂધ રે સાકરનો શીરો કર્યો રે લો, ત્રાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રે લો.
હે મારી શેરીએથી કાન કુંવર આવતાર લો, મુખેથી મોરલી વગાડતા રે કના.
મારી શેરીએ કાન કુંવર આવતાર લો, મુખેથી મોરલી વગાડતા રે લો.
હે મારી શેરીએથી કાન કુંવર આવતાર લો, મુખેથી મોરલી વગાડતા રે.
જય હો. એ હું તો જમવા બેસું ને જીવન સાંભરે રે લો,
બોલ.
કંઠેથી કોળિયો ન ઉતરે રે લોલ.
જમવા બેઠી જીવન સાંભળે,
એ હું તો જમવા બેસું ને જીવન સાંભરે રે લોલ, કંઠેથી કોળિયો ન ઉતરે રે લોલ. એ મને કોઈ તો બતાવો દીનાનાથ ને રે લોલ, કોળિયો જમાડું જમનાથ તે રે લોલ.
મારી શેરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.
જય હો.
જય હો.
હરી બોલ. મેં તો ધોળો ને ધમળો બેઉ જોડિયા રે લોલ, જય અમરા પરમાં છોડિયા રે લોલ. હે અમરા પરનાથ ચોકમાં દીવા બળે રે લોલ, મેં તો જાણ્યું કે હરી અહીં મળે રે લોલ. એ હું તો જબકીને જોવાની શરીર લોલ, ઓઢણ અંબર મારું શરીર લોલ. હે મારી શરીએથી કાન કુંવર આવતા રે લોલ, મુખેથી મોરલી વગાડતા રે લોલ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જાદરાના ઠાકર, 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 જય જાદરાના ઠાકર. જય હો.
આગળ લઈ લો.
એ હરી વેણુવાય છે રે હો વનમાં,
હરી વેણવાય છે રે હો વનમાં,
મારો વાલો વેણુવાય છે રે હો વનમાં,
વાલો વેણુવાય છે રે હો વનમાં.
એ નેહ એનો લાગ્યો મારા તનમાં મનમાં,
એનો લાગ્યો મારા તનમાં,
એનો નેહ લાગ્યો હવે મારા તનમાં,
એનો નેહ લાગ્યો મારા તનમાં.
મારો વાલો વેણુવાય છે રે હો વનમાં,
વાલો વેણુવાય છે રે હો વનમાં.
જય હો, જય હો, જય હો. ઓ કાના, ઓ કાના, ઓ કાના, ઓ કાના. રસિયા જીને રે હો રાગે,
રસિયાજીના રે હો રાગે,
હે રસિયા જીના રે હો રાગે,
રસિયાજીના રે હો રાગે,
વ્યાકુળ કીધા છે વૈરાગે,
વ્યાકુળ કીધા છે વૈરાગે,
એ વ્યાકુળ કીધા વૈરાગે,
વ્યાકુળ કીધા છે વૈરાગે,
મારો વાલો વેણુવાય છે રે હો વનમાં,
વાલો વેણુવાય છે રે હો વનમાં,
મારો હરિ વેણુવાય છે રે હો વનમાં,
હરિ વેણુવાય છે રે હો વનમાં.
મંગલ ગીત ગાતા ગાતા યજ્ઞ પત્નીઓ ભગવાનને જમાડવા માટે ગયા છે અને બ્રાહ્મણની પત્નીઓએ ભગવાનને જમાડ્યા છે અને ભગવાને ખૂબ પ્રેમથી ભોજન આરોગ્યું. ભગવાન ખૂબ પ્રસન્ન થયા. પ્રસન્ન થયેલા ભગવાને બ્રાહ્મણની પત્નીઓને વરદાન આપ્યું કે કળિયુગની અંદર અમારા ગોરદાદાઓ ભલે બહાર રહેતા, હવન કર્યા કરતા, તમે ઘરે ને ઘરે રહેજો, એક હળીના બે બટકાય તમારે કરવા નહીં પડે, એવું વરદાન આપી દીધું. અને તમને નથી લાગતું કે સાચું પડ્યું એમ? ભગવાનને જમાડ્યા, વરદાનની પ્રાપ્તિ થઈ અને ભગવાનને ભોજન કરાવ્યા પછી સંતુષ્ટ થયેલા ભગવાને યજ્ઞ પત્નીઓ પર, બ્રાહ્મણની પત્નીઓ પર કૃપા કરી. અને હવે આપણે જવાનું છે ગિરિરાજ તરફ.